S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
બે હજાર ચોવીસના પ્રથમ દિવસે જ Isro ને મળી મોટી સફળતા. બ્લેક હોલ અને ન્યુટ્રોન્સના રહસ્ય જાણવા માટે Isro એ લોન્ચ કર્યું એક્સપોસેટ. વર્ષ બે હજાર ચોવીસના પ્રથમ દિવસે જ Isro એ ઇતિહાસ રચ્યો છે. Isro એ નવા વર્ષના પ્રથમ દિવસે વિશ્વનો બીજો અને દેશનો પ્રથમ એવો સેટેલાઇટ લોન્ચ કર્યો છે, જે pulse, black hole, galaxy, radiation વગેરેનો અભ્યાસ કરશે. એક્સપોસેટ એક્સરે સ્ત્રોત શોધવા, બ્લેક હોલની રહસ્યમય દુનિયાનો અભ્યાસ કરવામાં મદદરૂપ થશે. આ મિશન લગભગ પાંચ વર્ષ સુધી ચાલશે. ઇન્ડિયન સ્પેસ રિસર્ચ ઓર્ગેનાઇઝેશન ચેન્નાઈથી લગભગ એકસો પાંત્રીસ કિલોમીટર પૂર્વમાં સ્થિત સ્પેસ સેન્ટરમાંથી સોમવારે સવારે, એટલે કે આજે સવારે નવ ને દસ વાગે એક્સપોસેટ લોન્ચ કરવામાં આવ્યું હતું. ધ્રુવીય સેટેલાઇટ લોન્ચ વ્હીકલ સી અઠ્ઠાવન રોકેટ એક્સપોસેટને તેની સાહીઠમી ઉડાન ભરી હતી અને અન્ય દસ ઉપગ્રહોનો પણ સાથે લઈ ગયું હતું. આ ઉપગ્રહની ઉપગ્રહને પૃથ્વીની નીચલી ભ્રમણ કક્ષામાં સ્થાપિત કરવામાં આવશે. લોન્ચ માટે પચીસ કલાકનું રવિવારથી કાઉન્ટડાઉન શરૂ થયું હતું. તેનું નામ એક્સરે પોલા પોલરીમીટર સેટેલાઇટ એટલે કે એક્સપોટ્સ રાખવામાં આવ્યું છે. આ સાથે જ દસ અન્ય પેલોડ્સ પણ લોન્ચ કરવામાં આવ્યા છે. એક્સરે પોલરીમીટર સેટેલાઇટ આજે, એટલે કે એક જાન્યુઆરીએ સવારે નવ ને દસ વાગે સતીશ ધવન સ્પેસ સેન્ટર, શ્રીહરિકોટાથી લોન્ચ કરવામાં આવ્યો છે.
So happy New Year to all of you. So on first January twenty twenty-four, yet another successful mission of P S L V has been accomplished. P S L V C fifty-eight has placed the primary satellite XPoSat in the desired orbit of six hundred fifty kilometer, six degree inclination. And we'll be waiting for the exact, uh, orbital parameters that will just now come. And we are also waiting for the satellite, uh, to have its solar panel deployed. That also will come in a few seconds from now. From, uh, this point, the orbit of the P S L V four stage will be reduced to a lower orbit, where the upper stage of the P S L V, which is now described as POEM, P S L V Orbital Experimental Module, will carry out experiments with the nine of the onboard payloads. And that will take some time, and we will come back to listen to the, all of that, what happened in the POEM experiments little later. Meantime, let me also announce the Uh, the orbit that has been accomplished, which is, uh, available through various, uh, routes, it shows excellent orbit, and the deviations, uh, from the, uh, the targeted orbit is hardly just three kilometers in circular orbit of six hundred fifty kilometer, and inclination is, uh, zero zero one degree, which is one of the one of the very excellent orbital condition.
Black hole અને ન્યૂટ્રનના તારોના અભ્યાસ માટે એક્સપોર્ટ પાસે બે પોલિડેસ અને પોલિકલ્સ તેમજ એક્સપેકેટ લાગેલા છે. તેમને પૃથ્વીથી છસો પચાસ કિલોમીટરની ઉપરની ભ્રમણકક્ષામાં મૂકવામાં આવશે. આ ભારતનું મિશન છે. બે હજાર એકવીસમાં નાસાના ઇમેજિંગ એક્સરે પોલરીમેટ્રિક એક્સપ્લોરરનું લોન્ચ થયું હતું, એટલે Isro નું આ મિશન દુનિયાનું બીજું એક્સપ્લોરીમેટ્રિક મિશન પણ છે. તેઓ ખૂબ જ જટિલ અને ભૌતિક પ્રક્રિયાના દ્વારા આ રચાયેલા છે અને તેનું ઉત્સર્જન કેવી રીતે થાય છે તે શોધવું ખૂબ જ પડકારજનક છે. આ ખાસ ઉપગ્રહ લોન્ચ કર્યો છે. નાસાનું ઇમેજિંગ એક્સરે પોલારીમેટ્રિક એક્સપ્લોરર એ વિવિધ પ્રકારના ખગોળીય પદાર્થોમાંથી એક્સરેના પોલીમેટ્રિક્સનો અભ્યાસ કરવા માટેનું નાસાનું પ્રથમ મિશન છે. તે નવ ડિસેમ્બર બે હજાર એકવીસના રોજ લોન્ચ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ ભારતે બીજું આ મિશન લોન્ચ કર્યું છે. પૃથ્વીથી પાંચસો ચાલીસ કિલોમીટર ઉપર સ્થાપિત કરવામાં આવશે. આમ નવા ઉપગ્રહના લોન્ચ સાથે જ Isro એ મેળવી મોટી સફળતા. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.